સ્વાગત છે મિત્રો તમારી આજના આ વિડીયોમાં. આજે આપણે મુખ્ય પાંચ સમાચાર વિશે મિત્રો વાત કરવાના છે. સૌ પ્રથમ મિત્રો સમાચારની વાત કરું તો વાવાઝોડાનો ખતરો હવે આપણને મિત્રો ગુજરાતની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર વાત કરું તો બાવીસ મેની આસપાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવો વરસાદ પણ મિત્રો આપણને જોવાની શક્યતા મિત્રો આ વખતે બને છે. ભારે પવન સાથે વરસાદનું અનુમાન અને ખેડૂતોને સાવધાન રહેવા આપણને અપીલ મિત્રો કરીએ છીએ. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો સરકારની સહાયની મિત્રો જાહેરાત છે અહીંયા કે સરકારી જે પણ સહાય હોય એની જાહેરાતની વાત કરું મિત્રો તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને જો નુકસાન થાય તો એની સહાય આપવા મિત્રો નિર્ણય જે છે એ મિત્રો લેશે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અરજીની મુદત ડિસેમ્બર બે હજાર પચીસ સુધી મિત્રો લંબાવી દેવામાં આવી છે. ગ્રામીણ અને શહેરી લાભાર્થીઓને પણ મિત્રો પાક્કું ઘર બનાવવાની તક મિત્રો આ વખતે મિત્રો મળશે. માવઠાથી મિત્રો ખેડૂતોને નુકસાન છે. મોસમી વરસાદની બગાતી પાકોમાં ખાસ કરીને કેરીને મિત્રો ખાસ કરીને વધુ નુકસાન આ વખતે આપણને જોવા મળે છે. ખેડૂતોની સરકાર પાસે યોગ્ય માંગ છે કે જે પણ એ નુકસાન થયું હોય એની મિત્રો સરકાર જે છે એ ભોગવાઈ કરે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો બોર્ડની પરીક્ષા હવે વર્ષમાં બે વખત મિત્રો લેવાશે. બે હજાર પચીસ અને છવ્વીસથી ધોરણ દસ અને ધોરણ બારની જે પરીક્ષા છે મિત્રો એ હવે બે વખત લેવામાં આપવામાં આવશે. મિત્રો પહેલાં કેવું હતું કે દસમા ધોરણની એક જ બોર્ડની પરીક્ષા હતી અને બારમા ધોરણની પણ મિત્રો એક જ પરીક્ષા હતી, પરંતુ હવે મિત્રો આ જે પરીક્ષા છે એ બે બે વખત લેવામાં મિત્રો આવશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો રાશન કાર્ડ ધારકો માટે એક નવી યોજનાઓ છે મિત્રો. બેતાલીસ લાખ સેવન્ટી ટુ લાખ જેટલા રાશન કાર્ડ ધારકોને હવે પેકેટમાં અનાજ મળશે. મિત્રો ઘણી વખત કેવું થતું હતું કે રાશન જે છે એ હાઈ ક્વોલિટીમાં ઉપરથી આવતું હતું, પરંતુ વચ્ચે કરપ્શનના લીધે જે આપણને મિત્રો રાશન કાર્ડ મળે છે એમાં ઘણી બધી ભેળસેળ હોય છે. દાખલા તરીકે જે ચોખા હોય એ ઉપરથી મિત્રો પ્રીમિયમ ક્વોલિટીના આપણને આપવામાં આવતા હોય, પરંતુ વચ્ચે ભ્રષ્ટાચારને કારણે મિત્રો જે ચોખા છે આપણા સુધી પહોંચે ત્યારે એમાં ઘણી બધી મિલાવટો હોય છે મિત્રો. તો હવે જે ચોખા કે ઘઉં કે કોઈ પણ રાશન આપણને આપવામાં આવશે એ હવે પેકેટથી ને મિત્રો આપણને આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો વાહન ચાલકો માટે એક મોટો નિર્ણય મિત્રો લેવામાં આવેલો છે. મુસાફરી આધારે ચૂકવણી, ભીડ ઘટાડવું એક હેતુ છે મિત્રો એ લોકોનો. હવે સેટેલાઇટ દ્વારા જે ટોલ છે એ હવે મિત્રો કાપવામાં આવશે. પહેલાં કેવું હતું કે ટોલ નાકું એક ટોલ બૂથ હતું ને આપણે ગાડી ઊભી રાખવી પડતી હતી અને ત્યાં આપણનો જે ટોલ હતો એ કાપવામાં આવતો હતો. પરંતુ મિત્રો હવે શું થશે, સેટેલાઇટ દ્વારા અથવા એઆઈના જે કેમેરા હોય એના દ્વારા મિત્રો જે ટોલ છે એ હવે ઓટોમેટિક આપણા અકાઉન્ટમાંથી મિત્રો કપાઈ જશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો સાયકલ સહાયની યોજના હવે આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળશે. ગુજરાતના સરકારી શાળાઓના ધોરણ નવથી ને બાર વિદ્યાર્થીઓને મફત સાયકલની યોજના જે છે મિત્રો એ આપવામાં આવે છે. શાળાએ આવવાની સુવિધા અને ગુણવત્તાવાળી સાયકલ આપવાની વ્યવસ્થા હવે સરકાર આપણને કરશે. પ્રધાનમંત્રી માતૃવંદન યોજનાની વાત કરું તો ગર્ભવતી જે મહિલા હોય એને હવે છ હજાર રૂપિયા નાણાકીય સહાય મળશે. ત્રણ તબક્કા રૂપિયા આપણને મળશે, એક હજાર, બે હજાર, બે હજાર અને જન્મ સમયે એક હજાર રૂપિયા આપવામાં હવે આપણને સરકાર દ્વારા આપવામાં આવશે.
ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો એટીએમના નિયમોમાં મિત્રો મોટો ફેરફાર આપણને જોવા મળે છે. મેટ્રો શહેરોમાં ત્રણ રૂપિયા ટ્રાન્ઝેક્શનના ફી અને નોન મેટ્રો જે પણ સ્ટેશન હોય એમાં પાંચ રૂપિયા હવે ટ્રાન્ઝેક્શન ફી લેવામાં આવશે. જો તમે બેલેન્સ ચેક કરો છો તો સાત રૂપિયા ફી કપાશે અને તમે વધારાના ટ્રાન્ઝેક્શન કરો છો તો ત્રેવીસ રૂપિયા ચાર્જ હવે આપણી બેંક આપણી પાસેથી મિત્રો લેવાની છે મિત્રો. તો બસ આજના આ વિડીયોમાં એટલો જ સમાચાર. સાંજના સમાચાર આપણી આ ચેનલમાં તમને જોવા મળશે. તો જો તમે રોજ સમાચાર જોવા માંગતા હોય તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને હા, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. Thank you for watching.